ગોલ્ડ અને સિલ્વરના ભાવ વધતા હાલ લેબગ્રોન ગોલ્ડના નામે ચીટિંગના દિગ્તો ધંધો શરૂ થઈ ગયો છે ગોલ્ડના ભાવ વધારા વચ્ચે મોટા સમાચાર સાથે જ સોના ચાંદીમાં આગ ઝરતી તેજી જોવા મળી રહી છે આ વચ્ચે સુરતમાં લેબગ્રોન ગોલ્ડના નામે ચીટિંગનો દિગ્તો ધંધો શરૂ થયો છે દિલ્હીમાં જ્વેલરીનો ધંધો કરતા પાટીદાર અગ્રણી અશ્વિન સાંકળા સરિયાઈ વિડીયો બનાવી છે તૈયાર છે અને કહ્યું છે કે લોબિયા હોય ત્યાં ધૂતારા ભૂકે નહીં મરે એ ઉક્તિ સાર્થક કરતી ઘટના બની છે આવું જ કંઈક હાલ ગોલ્ડ માર્કેટની સ્થિતિ છે સુરતમાં શરૂ થયેલા વિપલા અંગે સૌરાષ્ટ્ર મુંબઈ અને દિલ્હીના હીરા વેપારી જ્વેલર્સમાં ખાસી ચર્ચા જોવા મળી છે અશ્વિને વધુમાં કહ્યું છે કે સુરતમાં જ આ વેપલો ફૂલી ફાલી રહ્યો છે ચાઇનીઝ લેબ્રોન ગોલ્ડના નામે ગિન્નીનું વેચાણ થઈ રહ્યું છે વાત ધ્યાને આવતા ગિન્ની મંગાવી હતી અને સોના જેવી જ દેખાતી ગિન્ની વાસ્તવમાં છે શું તે જાણવા માટે તેનો લેબોરેટરીમાં ટેસ્ટ પણ કરાવ્યો હતો આશંકા અનુસાર ગિન્નીમાં સોનું તો શું ચાંદીનો અંશ સુધા મળ્યો ન હતો

લેબગ્રોન ગોલ્ડ આવ્યું છે મિત્રો એટલે આનું આપણને એમ થયું કે આપણે ક્યાંક આ જ્વેલરીના ધંધામાં તો બહુ પાછળ રહી ગયા આપણને તો આવું કંઈ આવડ્યું જ નહીં એટલે એક દસ ગ્રામનો કોઈન સુરતની અંદર મળે છે પચીસો રૂપિયાથી લઈને પાંચ હજાર સુધી એની કિંમત વસૂલાય છે દસ ગ્રામ માત્ર દસ ગ્રામનો ગીની દસ ગ્રામની ગીની ગોલ્ડની અને એનું નામ આપે લેબગ્રોન ચાઇનીઝ ગોલ્ડ ચાઇનાનો સ્ટેમ્પ મસ્તીનું એક બિસ્કીટ જેવું લઈને આવે દસ ગ્રામ પચીસો રૂપિયા ત્રણ હજાર રૂપિયા ચાર હજાર રૂપિયા જેવો લેવા વાળો અને જેવી તડપ એમ થાય આ દોઢ નો એક ને ચાલીસનો ભાવ છે આજનો ગોલ્ડનો એક ને ચાલીસમાં ભેગું નહીં થાય પણ આ લાવીને પચીસો ત્રણ હજારમાં તો કાંઈ વાંધો ન થવાનો એમ જોઈને આપણે એક સાહસ કરાવ્યું હવે એ જે ગોલ્ડનો ટુકડો એને ગિન્ની કહે છે લેબગ્રોન ગોલ્ડ કહે છે એનો આપણે લેબોરેટરી ટેસ્ટિંગ કરાવ્યું જેમ ગોલ્ડનો ટેસ્ટ રિપોર્ટ આવે ને મેટલ ટેસ્ટિંગ રિપોર્ટ તો એ રિપોર્ટની અંદર એની અંદર ગોલ્ડ તો ક્યાંય છે જ નહીં ગોલ્ડ ઝીરો આપણે કહેવાય ને એક ગ્રામ ગોલ્ડની જ્વેલરી અમારા દિલ્હીમાં બહુ બધા ઇન્ફ્લુએન્સર બધા રોજ કરોડો કા સોના લાખો મેં એમ કરે તો આવી રીતને એની અંદર છે ને એના તમારે કેમ બને છે એ તમને કહો એના એના રિપોર્ટ મારી સામે પીડ્યો છે એમાં કોપર છે એકસઠ પોઈન્ટ બ્યાસી ટકા ઝીંક છે પાંત્રીસ પોઈન્ટ છ્યાસી ટકા નિકલ છે એક પોઈન્ટ આઠસો ને સત્તાવન અને નીચે બીજી એમાં બાકી બધી મેટલ પોઈન્ટમાં છે પણ આને ગોલ્ડનું રૂપ આપવા માટે એમાં આયરન છે લીડ છે બેઝમેન્ટ છે અને ગોલ્ડ જેવું લાગે ને એના માટે એમાં પોઈન્ટ ઝીરો પોઈન્ટ ઝીરો સિક્સ ઝીરો ઝીરો પોઈન્ટ ઝીરો છ ટકા એની અંદર પ્લેટેનિયમ છે પ્લેટેનિયમ એટલે મિત્રો એક સમયે પ્લેટેનિયમની જ્વેલરીનો ટ્રેન્ડ હતો પણ આ પ્લેટેનિયમ હજી ચાલીસ હજાર આસપાસનો ભાવ હોય છે એનો હોનું ક્યાંય પહોંચી ગયું એનો ભાવ સ્ટેબલ છે પણ એ ઝીરો પોઈન્ટ ઝીરો સિક્સ એક ટકો એ નહીં દસ ટકા એ નથી એમ ઝીરો પોઈન્ટ ઝીરો સિક્સ તો આનાથી એક બિસ્કીટ બને એને કહેવાય લેપગ્રોન ગોલ્ડ અને આ ગોલ્ડનું બિસ્કીટ લઈને મિત્રો લોકો જ્વેલરી બનાવવા માંડ્યા છે લેપગ્રોન ડાયમંડ અંદર યુઝ કરવા માંડ્યા અને આનું નામ તો કઈ આપતું જ નથી કારણ કે આને શું કહેવાય ખબર આ સારી ભાષામાં કહું દિલ્હી અંદર દિલ્હીમાં એક બે લોકો આનું જ્વેલરી બનાવે છે આવી મેટલથી એને સુરતમાં લગભગ ઓલી સેમ્પલ લાઈન જે બનાવતા ને સેમ્પલ લાઈન એટલે અમે જે જ્વેલરીનું હોલસેલિંગ માટે જોબ વર્ક માટે જે આ લોકો ફરતા હોય ને એ ગોલ્ડ નો ફરીએ કહે સાથે એટલે એ સેમ્પલ લાઈન જ બનાવે સેમ્પલ એટલે એ એને ગુડ મેટલ કે સિલ્વરય નો હોય એમાં સિલ્વર ઝીરો તો એ ગુડ મેટલ નું સેમ્પલ લાઇન બનાવીને એ જ્વેલર્સને દુકાને દુકાને ઠેલા લાઈન ફરવાનું અને એ ડિઝાઇન પસંદ આવે તો એ જ્વેલર્સ એમ કહે કે આ ડિઝાઇનની મારે આ જ્વેલરી બનાવવી છે એના છસો પાંચસો સાતસો જેવી લેબર જેવી ડિઝાઇન આવી રીતના જોબવર્ક કરવા માટે લોકો સુરતમાં અત્યારે લગભગ બહુ મોટી સંખ્યામાં ફેક્ટરીઓ થઈ ગઈ છે અને એટલો મોટો વિશાળ યુનિટ અત્યારે સુરતમાં જોબવર્કના ચાલે છે એટલે હવે કેવું થયું છે કે આ લેબગ્રોન ગોલ્ડ લઈને લોકો ઘરની જ્વેલરી બનાવી નાખે મિત્રો ઘર માટે ઘર માટે મિત્રો આ જ્વેલરી આવું ગોલ્ડ નો આ કોઈન લઈને જાય એટલે ફેક્ટરીવાળાને શું હોય કે એનો ટેસ્ટ રિપોર્ટ જોયો હોય કે આમાં ભાઈ હોવાનું તો કઈ નામનું નથી અને આનો જ્વેલરી બનાવી દીધું એટલે સાતસો રૂપિયા પર ગ્રામ આપણને મજૂરી મળે છે ને આપણે હું કામ પડવું કારણ કે આમાં વિષયમાં કમાણી કરીને નીકળી જવાનું હવે જો હજાર રૂપિયાના જે પાંચ લાખ સુધી કમાતો હોય હજાર હજારનું કિલો થાય આ બધું ભેગું કરીને ને કોપર નીકળ નહીં તો એના હજારના અઢી લાખથી પાંચ હજાર પાંચ લાખ સુધી આ લોકોને પાસેથી ખંખેરે છે ને લોકો આમ દિલથી આમ આપે મારી જેવા માણસે એ સાહસ કરાવ્યો હોય એટલે અમે તો જોવા માટે કરાયું હતું કે સારું આ જ્વેલરીનો ધંધો હાલ છે ગોલ્ડ આવી ગયો તો ડાયમંડ એ તો કરી નાખી એસી તેસી લેબગ્રો ને નેચરલ વાળાની પણ આ ગોલ્ડ આ જ્વેલરીનો ધંધો જ ન બંધ થઈ જાય એટલે અમે તો આવો રિપોર્ટ જોયો કરાવ્યો હોતે અને આ રિપોર્ટની અંદર ગોલ્ડ ક્યાંય નથી મિત્રો અને સાતસો રૂપિયા મજૂરી દઈને આજે બનાવીશ ને તો આવી રેડીમેડ જ્વેલરી તમને જ્યાં હોય મોલમાંય મળશે અમુક જગ્યાએ તમે એ પહેરો ને એટલે એ ગ્રીન કલરની એમાં ઓલી થઈ જાય ફંગલ જેવું અને કાનમાં ચચરે ખંજવાળ આવે સૂટ ન થતું હોય સોનું અને ચાંદી સિવાય તમને હ્યુમન બોડીને કાંઈ બીજું સૂટ નથી થતું લગભગ ઘણા લોકોને આવા કમ્પ્લેન આવતી હોય એટલે એમ સૂટ થશે બધાને નથી થતું એમ નથી કહેતો પણ એની ઇન્ફેક્શનને કારણે આવા ખંજવાળ છે લીલું થઈ જાય ત્યાં બેક્ટેરિયલ આમ આમ ખાટી સ્મેલ આવે આવું બધું એ બધા જે એના જોઈન્ટ હોય ને ત્યાં આવું થતું હોય પણ સોના અને ચાંદીમાં આવું નથી થતું તો મિત્રો મારા સુરતના મારા પાટીદાર ભાઈઓને કારણ કે હીરામાં તો બધા મેજર પાટીદાર ભાઈઓ છે એટલે તમે તો જેટલા બની ગયા એટલા બની ગયા મૂર્ખ પણ હવે આવી રીતને લૂંટાવવું એની કરતા ચાંદીની જ્વેલરી પહેરો ને ચાંદીમાં ભાવ તો વધશે ઇન ફ્યુચર અત્યારે અઢી લાખે પોઈ છે બે ને આજનો બે ને ત્રીસ જેવો ભાવ હતો અઠ્યાવીસ ત્રીસ તો ઇન ફ્યુચર ચાંદીના પૈસા વધશે તો કાંઈક હાથમાં આવશે આમાં તો તમે રીતસરના સરના લૂંટાવશો અને આવી જ્વેલરી લેવી હોય તો ત્યાં સીધા વૈયા જાઓને ખોટા ખોટા પૈસાની આરે આ લેબગ્રોન ડાયમંડ હું કામ ઘુસાડો છો એ એક આ પૈસાનું પાણી જ કરવું હોય તો પૈસો હવે બહુ સાચવીને વાપરવા જેવો સમય છે અને ખોટા આવેગમાં આવીને આવી બધી મેટલોની અંદર આ જે લેભાબુ તત્વો છે ને એ થોડાક સમયમાં તમને બનાવી જશે અને પચીસો રૂપિયામાં જે મૂર્ખ બીન્યા હોય ને એટલે આમ બહુ ઠીક છે હવે માં તો રેડિયું ને આપણે ક્યાં લાંબુ કર્યું છે ક્યાં વધારે રોકાણ પચીસો એ રેડ્યું ને એમ પણ પચીસો એક રૂપિયા હું કેમ જવા દેવો ચાંદી લ્યો ચાંદીની જ્વેલરી લ્યો પરવડે એટલી પણ હાવ આવી રીતને આ કોપરની ને એની તાંબાની નહીંની જ્વેલરી પહેરવીને એની આ તાંબાવાળું પાણી પી લેજો તો છે ને આમ શાંતિ તો રહેશે પણ આવા બધા તત્વોથી બચજો અને આવું ગોલ્ડ જો ગોલ્ડની અંદર તો હમણાં કંઈક વાંચ્યું હતું કે જે વ્યક્ કોઈ પણ કન્ટ્રી લેબગ્રોન ગોલ્ડ બનાવશે ને એટલે અમેરિકા એનો સીધો જ આર્થિક દુશ્મન થશે ટેરિફ વોર શરૂ થઈ જાય ડાયરેક્ટ એટલે આવું ગોલ્ડની કોઈ કન્ટ્રી હળી નહીં કરે કારણ કે વૈશ્વિક સંગઠન એની અગેન્સ્ટ એક ટ્રેડ વોર જાહેર કરશે ને આ પોસિબલ અત્યાર સુધી તો નથી થયું લેબ ગ્રોન્ડ ગોલ્ડ બનાવવાનું ઇન ફ્યુચર આ ડાયમંડની જેમ કંઈક લઈ આવે તો વાત અલગ છે પણ હાલની તારીખે આ સંભવ નથી એટલે લેબોરેટરીમાં સોનું બને છે આ સપનું ન જોવું ને બહુ એવું લાગે તો આવો છે ને રિપોર્ટ થાય છે મેટલનો એ રિપોર્ટ કરાવીને તસલ્લી કરજો કે આ મૂર્ખ બનવાની એક લિમિટ હોય પછી શું થાય દસ લગડી લાવવાના સુરતમાં તો પાસે બટાશટી બોલે કે મારી પચીસ લગડી મને વીસ લગડી આપજો એટલે સારું ફ્રૂટ લેતા જાયજો છોકરાઓને બૈરાઓને ખવડાવજો આ બહુ સગવડતા હોય ને તો ડ્રાય ફ્રૂટ ખવડાવજો પણ આવી રીતને હાવ પાણીમાં પૈસા ન નાખતા એની કરતાં ચાંદીની જ્વેલરી લેજો આ ફિલ્ડ હારે છું એટલે મને ખબર છે કે આમાં ચોરી સિવાય ક્યાંય જોવા નથી મળ્યું અત્યાર સુધી જ્યાં જોવાની હીરોએ ત્યાં શરૂઆતથી માઇનિંગથી લઈને સેલ થાય ત્યાં સુધી એમાં ચોરી થતી હોય છે તોય બધા કમાતા હોય એટલે ઘણીવાર આપણે કહીએ ને સસ્તી મજૂરી આ છે ને તે છે ને એવી બધી લોભ લાલચમાં આવીને સસ્તું હંમેશા રોશે અને મોંઘું એકવાર મોંઘું લાગશે પણ એમાં તમે છેતરાશો નહીં કારણ કે શ્યોરિટીવાળું હોય ને એ જ વસ્તુ કરજો સસ્તાના ચક્કરમાં પડતા નહીં આવું ક્યાંય લેબગ્રોન ગોલ્ડ આવતું નથી અને આ રિપોર્ટ હું કોમેન્ટ બોક્સમાં તમને એનો જે રિપોર્ટ છે ને એ પણ પોસ્ટ કરું છું એટલે જોજો નિરાતે અને આવા ગોલ્ડ લેબગ્રોન ગોલ્ડની પાછળ ખોટા પૈસા ન બગાડતા તમારા બે હજાર રૂપિયાનું તે કંઈક ખાવાનું છોકરાઓ માટે લઈ જજો આ શિયાળો હાલે છે તબિયત સારી રહે છે અને ઉનાળામાં એના હાથ પગ હાલ છે નગર પછી આ બધા કે ને અત્યારે ગુજરાતમાં બધી સામગ્રી બહુ મળે છે નિશાની એમાં ન ચડી જાય પાછા એટલે સારું ખાજો ને શાંતિથી રહેજો જય જય ગરવી ગુજરાત જય ભારત